નિદ્રામાં સૂતેલા ખાણ ખનીજ વિભાગની ટીમે એક જ દિવસમાં વેરાવળ, કોડીનાર અને ઉનામાંથી બાર ટ્રેક્ટરો બેલા પથ્થર ભરેલા તથા બે ડમ્પર રેતી ભરેલા મળીને કુલ એક કરોડનો માલ અને વાહનો જપ્ત કરીને કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટની લાગણી પ્રસરી છે.
ઘણા સમયથી જિલ્લામાં તંત્રની મીઠી નજર હેઠળ ખનીજની ચોરી કરી હેરાફેરી મોટા પાયાથી થતી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. વ્યાપક ચર્ચાઓ વહીવટી તંત્રના ધ્યાને આવી હતી, જેના આધારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પણ ખાન ખનીજ વિભાગને કડક કાર્યવાહી કરવા આદેશ કરેલો હતો, જેને લઈ કલેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા વેરાવળમાં નમસ્તે ચોકડી ખાતે આવેલ શ્યામ ડિલક્સ પાન પાસે અગિયાર ટ્રેક્ટર લાઇમસ્ટોન બેલા પથ્થર અને એક ડમ્પર સાદી રેતી ભરેલા, ઉનામાં ભગીરથ હોટલ પાસેથી એક ટ્રેક્ટર લાઇમસ્ટોન ભરેલ અને કોડીનારમાંથી એક ડમ્પર સાદી રેતી ભરેલા ગેરકાયદેસર પરિવહન કરતા રંગે હાથ ઝડપી લીધા હતા. આમ ખનીજના કુલ બાર ટ્રેક્ટરો અને સાદી રેતીના બે ડમ્પરો મળી કુલ અંદાજે એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.